નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજે ખરેખર ખુશી એટલે ખુશી તો કાયમ હોય જ, પણ જ્યારે ખેડૂતને જે વસ્તુની જરૂર હોય ને એ જરૂરિયાત પૂરી થાય ને એટલે ખેડૂત દીકરાને હાવ અનેરી ખુશી આવે. લેંગોન ટી શર્ટ તમે ગંધારા પહેરી જોઈને એવું ના માનતા કે આ કામ ધંધો જ કરતા હોય, કંઈ કંઈક એમ રખડવાય જાય, પણ કારણ કે આપણે ખેતીવાડી અને પશુપાલનનો યુટ્યુબની અંદર ચેનલ એની છે ને, એટલે આપણે એમ થાય કે બહુ ટાઈફો કરીને બ્લોગ ના બનાવી તો સારું. એટલે મસ્ત મજાનો વરસાદ થઈ ગયો છે, ખુશીની વાત તો આ છે. અને આથી મોટી ખેડૂતને માટે ખુશી એ કઈ હોય? તમારે ગામ નામ અને તાલુકો કહેજો, કેવો વરસાદ છે એ કહેજો. અને મિત્રો, વાત કરતાં ઘણું દુઃખ થાય છે, કેમ કે પંજાબની જે સ્થિતિ છે ને એ જોઈ અને ખરેખર જોઈ ના શકે, વિડીયો આપણે કાપી નાખવો પડે. આવી સ્થિતિ છે, પશુ એના તણાઈ જાય અને આપણે રહ્યા માલધારી એટલે પશુ પ્રેમી, આપણાથી જોયું જાય નહીં, આપણાથી કોઈ પણ રીતે જવાય નહીં. અને ઘણા બધા ઇન્સ્ટાગ્રામના એકાઉન્ટ ઉપર એ લોકોના ત્યાંથી જે વિડીયો આવતો હોય એમાં આપણે મેસેજ મોકલી છે, પણ હજી એની કોઈ રિપ્લાય આવ્યો નથી. કદાચ રિપ્લાય આવીએ તો આપણાથી બનતી મદદનો હાથ લાંબો કરશો, કેમ કે અત્યારે એની પરિસ્થિતિ બહુ કફોડી છે અને કફોડી પરિસ્થિતિમાં જેને કામ આવવું ને એનું નામ જ માણસ કહેવાય. હું તો એમ કહું કે ગમે ને તમારી આજુબાજુ, ભલે તમે પંજાબ કંઈ એવી પરિસ્થિતિ સર્જાણી ત્યાં કંઈ માનો કે એની પરિસ્થિતિ ખરાબ હોય અને કંઈ પણ મદદ ના થઈ શકે, તો અહીંયા આજુબાજુમાં પણ કોઈ માણસની પરિસ્થિતિ ખરાબ હોય ને એને મદદ કરો ને તો એ ભગવાન એટલું જ પુણ્ય આપી દે. કીડીને કણને હાથીને મણ ખરેખર સપ્તાહ કરવાની જરૂર નથી. સપ્તાહમાં એક લાખ માણસ જમે ને એથી કરતાં એક કીડિયારું પૂરી આવો ને તો ન્યાય લાખો જીવ જ હોય. આપણામાં જીવ છે એવડો જ કીડીનામાં હોય. તો હવે આપણે આગળ વાત કરીએ જે કરવાની છે એ. તો મિત્રો, વરસાદને લીધે આપણા ખેતરની અંદર જોરદાર ગ્રીનરી આવી ગઈ છે અને જે વસ્તુની જરૂર હતી એ જરૂર એને હવે પૂરતી થઈ ગઈ છે. તો મિત્રો, એક વાત એવી છે કે માંડવીને લગભગ લગભગ એંસી દિવસ જેવું થઈ ગયું છે. તો આની અંદર આપણે ઉપરથી જે પ્રવાહી સલ્ફરના છંટકાવ કર્યા હોય એ તો અલગ વાત છે, પણ અત્યારે ખરેખર દોડવાને અને મૂળના સડા માટે સલ્ફર બહુ કામ કરે. ઘણી જગ્યાએ ઘણા વિડીયોમાં જોયું, ઘણા બધા માણસો વાત કરતા હોય, કોઈ ખેતીના અનુભવી મારા જેવા હોય એ વાત કરતા હોય કે ભાઈ દોડવામાં કાળો દાગ થઈ જાય છે, વર્મ વાયર આવે એ અડી જાય તો એ થઈ જાય છે, પણ એ છે ને અંદર ગરીને ડેડવાને ખાઈ જાય ને તો ડેડવો બગડી જાય, પણ કાળા દાગ થાય છે ને એ પાણીને લીધે થાય છે. મારું માનવું આવું છે, કેમ કે અમારી આ વાડી જે છે, આ વાડી એટલે અમે જે અમારું રહેણાંક છે, ગામની પડખે વાડી છે. હવે એ વાડી બધા ખેતરોથી અમારું ખેતર નિશાળમાં છે. હવે નિશાળની અંદર જ્યારે અતિના પ્રમાણમાં વરસાદ થઈ જાય ને ત્યારે રેસ લાગી જાય છે. રેસ લાગી જાય એટલે ફરતી બાજુથી બધી વાયુ અધર આવે અને અમારા પડામાંથી પાણી નીકળે. ત્યારે અમારા પડામાં જે માંડવી થાય ને જેવીસ હોય કે પછી બાવીસ હોય કે ગમે એ બિયારણ હોય, દોડવા દાગ વગરના થતા જ નથી.
તો અમે આને ખરેખર નાની હોય અને વધારે પડતો રેસ્ટ લાગી જાય ને તો અમે આને હુમ પોટેશિયમ હુમિક એસિડ જે પંચાણું ટકા આવે એ અને સલ્ફરથી અમારી માંડવીને અમે જીવતી રાખી. ઘણા મને કોમેન્ટ કરીએ કે આ વિડીયો તમારે પહેલાં બનાવવાની જરૂર હતી, અને ખરેખર પહેલાં જ બનાવવાની જરૂર હતી, કેમ કે વરસાદ અતિવૃષ્ટિ થઈ જાય અને ખેતરની અંદર પાણી ભરાયેલું ને ભરાયેલું રહેતું હોય કે મારે વારી કોઈને આવી પરિસ્થિતિ હોય કે ભાઈ રેસ લાગી જતો હોય તો પણ આ વિડીયો તમને ઉપયોગી જરૂર થાય. સલ્ફર નાખે તો કેટલું નાખવાનું ખરેખર મિત્રો, એક વીઘાનો માપ તમને કહું, સલ્ફર વીઘે તમે જે ફાડા સલ્ફર નાખ્યો હોય એ ફાડા સલ્ફર તો આપણે પાયાના ખાતરમાં અલગ જ વાત છે, પણ અત્યારની પરિસ્થિતિમાં કે વરસાદી વાતાવરણ હોય અને આપણે મગફળીનો પાક એટલે કે તેલીબિયા પાક કહેવાય, તેલીબિયા પાકને સલ્ફર એટલે ખરેખર આપણે લાફીની અંદર ઘીમાં મજા આવે ને એ બી મગફળીની મજા આવે. ઉપરથી છાંટવું હોય તો ઠીક છે, પણ જમીનની અંદર આપવું હોય તો ફુવારા પદ્ધતિથી આપી શકાય, રેતીમાં ફેરવીને વરસાદ થયો હોય તો આપી શકાય. અને હવે અત્યારે આ વરસાદ થઈ ગયો છે, રેતીમાં ફેરવી અને આપી દેવા. હવે એમ ના કહેતા કે કઈ કંપનીનો લેવો, સલ્ફર એંસી ટકા નેવું ટકા બે આવે છે, જે લેવો હોય તમારી ઈચ્છાની વાત છે. કંપની બંપનીનું આપણે કંઈ કહેતા નથી, કેમ કે કોઈ કંપનીવાળા જેથી પ્રમોશન કરવા આવીએ ને તેથી કંપનીના નામનું આપણે ધધરાટી બોલાવી દેવું. આમ તો મેં એક્સરે આમાં મારી છે, પણ એક્સરેની કંપનીવાળા હજી મને કંઈ કહેવા નથી આવ્યા કે ભાઈ આ હીહલી છે ને તમે છાંટો આમાં અને તમને હું ફાયદો કરાવી દઈશ કે તમારો વિડીયો જોઈને કોઈ લેવા આવીએ તો તમારે આગળ પ્રમોશન કરાવી. આવો જેથી પ્રમોશનનો વિડીયો બનાવીને તેથી હું તમને કહી જ દઈશ પહેલાં કે આ પ્રમોશનનો વિડીયો છે અને ખરેખર એટલી મહેનત કરતા હોય તો કંઈક મળવું જરૂરી છે. તો સલ્ફર હર કોઈ કંપનીનો આવે, બધા સારા જ આવે છે. એંસી ટકા નેવું ટકા જે તમારે લેવો હોય વીઘે બે કિલો તમારે ડ્રિન્ચિંગ એટલે કે ફુવારા પદ્ધતિથી, ટપક હોય તો ટપક પદ્ધતિથી આપી દેવાની છૂટ. અને મગફળીના પાકને અથવા તેલબિયાના પાકને વધારે પડતી સલ્ફરની જરૂર હોય હોય ને હોય. જે આ પીરા પીરા ઘોડા દેખાય છે એ પીરા પીરા ઘોડા એ સલ્ફર આવશે એટલે બધા સમાપ્ત થઈ જશે. અને અત્યારે આ વરસાદ થયા પછી કંઈ ફાયદો થયો કે નથી થયો એ આપણે જોઈએ. મગફળીની અંદર બધા વાતો કરતા હોય કે હુયાની વળવાયું ફૂટી પડ્યું, હુયાની વળવાયું ફૂટી પડ્યું. લગભગ કોઈ ભાઈ મારા મોઢામાં કેમેરો કરો છે ભાઈ, કોઈ કહેતા હોય ને કે દવા છાંટવાથી હુયા થાય, હુયા તો મગફળીમાં એમનીમાં થાય, પણ આ હુયામાં ડેડવા કરવા હોય ને એવું કંઈક હોય ને તો બતાવજો. કોઈ પણ કંપનીવાળા વિડીયો જોતો હોય તો એક રિક્વેસ્ટ છે કે હુયા તો ફોડી દ્યો, પણ ખરેખર આમાં ડેડવા થવા જોઈએ. બીબડા એ થઈ જાય પણ ખાલી રહી જાય, રોકે બીબડા થાય હુકલ દ્રાક્ષ જેવા, એ કંઈ કામના નથી. થાવું હોય ને તો આની અંદર ડેડવા થાય ને તો જ કામ કરે. તો અમને એ દવાનું કહેજો, અમે લીટર મોટે નહીં ને બેરેલું મોટે લઈ જાઉં. તો મેન વાત આપણી જે છે ત્યાં જ આપણે આવી જઈએ. આ હુયા બુયાનું અટાણે ટાઢું પાડી નાખો.
કરે છે કામ, વાપરી છે આપણે, આ જ વર્ષે વાપરી છે. અને ઘણા બધા ખેડૂત મિત્રોના રિવ્યૂ લીધા. મારાથી હજી વીડિયો બનાવવા પુગાણું નથી, પણ ખાસ હું તમને વાત કહું કે જે જે મિત્રોએ મને ભલામણ કરી હતી ને નોવાની, એનું હું ભલામણ જોઈ અને એગ્રાવારે પણ મને ભલામણ કરી હતી. હું ગયો તો લિહોસીન અથવા તો કલ્ટર લેવાને, એની જ મને કીધું કે નોવા છાંટો, રિઝલ્ટ ના આવે તો પછી આગળ જોયું જાય. અને જે ભાઈઓને મેં રિવ્યૂ લીધા છે એ લોકો એમ કીધું કે નોવાનું કામ બેસ્ટ છે, એટલે આપણે વાપરી છે. હવે હુયા થઈ ગયા છે, ડેડવા કરવાને એ ભગવાનના હાથની વાત છે. અને તમને ખબર છે ને, ઉપરવાળો હો દીકરા કૌરવોને હતા, પણ ભગવાનની બધા લઈ લીધા, પાંડવો પાંચ હતા. એટલે આમાં એવું થાય કે આમાં હુયા તો મલક દઈ દીધા છે, પણ હવે ડેડવા કરવા એ ભગવાનના હાથની વાત છે, આપણા ભાગમાં હે જાહે. બાકી આગળની જે વાત કરી છે કે આની અંદર વળી પાછો નાની નાની ઝીણી ઝીણી ઈયળનો ઉપદ્રવ થયો છે, હાવ હાવ કેવી ચોખા ન ત્રીજા ભાગનો. તો એને માટે કંઈક બેસ્ટ સોલ્યુશન લઈ આવવા માટે આપણે કાલની તારીખમાં વિડીયોમાં વાત કરશું કે એના બેસ્ટ સોલ્યુશન માટે શું કરવું જોઈએ. જે આપણે હેવીના પેટના રાઉન્ડ મારતા હતા ને એવા હેવીના પેટના નહીં મારવો પડે, કેમ કે આ ઈયળ છે ને હાવ સામાન્ય વસ્તુથી નાબૂદ થઈ જાય. અને આપણે ગારો હુકાય એટલે બે ત્રણ દિવસ પછી સલ્ફરે રેતીથી ઉડાડી દેવો, અને જો વરસાદ ઉડાડી જાય તો ફુવારાથી પાવો છે. અને સસ્તામાં સસ્તી હાવ દવા છે ને ઈયળની છાંટવાની છે. અને હાવ મફતના ભાવમાં પંપ તમને પડે ને તો જ હા કહેજો, નકર બાવરિયામાં ઘા. એટલે મોબાઈલનો તમારે તમે ઘા ના કરી દેતા, પણ આપણે યોગ્ય ખેડૂતને સાચી માહિતી આપવાની છે. અને હવે આ વિડીયોના એન્ડમાં જે આ ભેંસ છે ને એ વેચી નાખવાની છે. આ ભેંસ તમે જોઈ લ્યો, આ ભેંસવાળાનું નામ સરનામું તમને એના જે મોબાઈલ નંબર નાખીને મોબાઈલ નંબર ઉપર મળી જાય. જોતા હોય ને ફોન કરતા હોય ને ભેંસ લેતા આવો. હાલો.